મહાદેવ હર રાત્રિ જાગરણનો આજે પાંચથી છઠ્ઠો દિવસ છે, બ્લોગનો બીજો દિવસ છે અને આપ જોઈ શકો છો ખૂબ જ અંધારું છે, સુમસાન રસ્તો છે અને બધાય પોતપોતાના ઘરમાં ઘસઘસાટ નિંદ્રાધીન થયેલા છે. આજુબાજુ કોઈ પણ પ્રકારની કોઈ ચહેલ પહેલ નથી. વચ્ચે 2-3 દિવસ પથ્થરમારો થયો હતો અને ચોરના સંકેત એધાન પણ મળ્યા હતા. આજે રાત્રિનું ચા અને નાસ્તાનું આયોજન પણ હતું, પરંતુ એ ચા નાસ્તો બનાવનાર પણ પોતે સૂઈ ગયા છે, એટલે નેક્સ્ટ દિવસ આવતીકાલે રાખશું. અત્યારે અમારી પાસે ટુકડી બહુ ઓછી છે અને આપ જોઈ રહ્યા છો હું જઈ રહ્યો છું રાત્રિના અંધકારમાં સોસાયટીની બહાર પાછલા ભાગમાં કોઈક વ્યક્તિ ન હોવાનું જાણવા મળતા ચકાસણી કરવા માટે. 5-6 દિવસથી સોસાયટીમાં કોઈ હોમગાર્ડ આવતા ન હતા, પરંતુ આજે સોસાયટીમાં બે હોમગાર્ડ આવેલા છે. જો કે હોમગાર્ડ આવે છે, પરંતુ એ લોકો પેટ્રોલિંગની ગાડી આવે એ પછી જતા રહે છે. ક્યારેક 3 વાગે તો ક્યારેક 2 વાગે તો ક્યારેક 12 વાગે પણ જતા રહે છે અને જેટલો સમય રહે છે એટલો સમય સૂવામાં જ નીકળે છે એમનો. આપ જોઈ શકો છો રાત્રિના અંધકારમાં હું, હિમાંશુભાઈ અને મુન્નાભાઈ અમે 3 જણ બેઠા છીએ. દરરોજ તો અમે સવારે 5થી 6ના ગાળામાં સૂવા માટે જઈએ છીએ, પરંતુ આજે થોડું વાતાવરણ શાંત છે, તેથી હાલમાં રાત્રિના 3 વાગ્યા છે અને આજે થોડા વહેલા 3 વાગ્યે સૂઈ જશું. તો ચાલો શુભ રાત્રિ, મળીશું ફરીથી. આ વિડીયો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીશું ફરીથી નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય મહાદેવ, જય માતાજી.